હે, ગણપતિની આરતી ઉતારે. જાન ગણપતિની આરતી કરે.
ના, હું ચટણી કરી આપશો ને પછી રોટલી કરું.
સાવ એટલે બે જણાનો મેલ તો ઓલા ત્યાં છે હતી.
બે જણાના રસોઈ લઈ જાય.
ઈ તો કપીએ દોષ.
ચેન નાચ નાખે કપી છે આપણે.
ગેસ કુવાનું આયોજન ચાલુ થયું છે. આ ગેસ કૂવો બનેલો છે, બણશે એટલે આપણે બતાવીશ. કમ્પ્લેટ સરકારી ગેસ કૂવો આવ્યો છે અને આમનું કામ પણ ચાલુ થઈ ગયું કમ્પ્લેટ. અરે આખે ખાતર આપણે બનાવ્યું છે બાથરૂમ, સંડાસ, ગેલેરી. ગેલેરી વાંધો અહીં ગેલેરી ચોકડી. હમ કરવા છે બ્લોક ફિટ. જીગા, હા, જીગો પત્ર હું રેત લાવે. વાહ રે વાહ,
દવાખાને રાખ્યો, મેં ના હાથે ગયો જ નહીં.
જીગા મોટું બતાય
હા, હારું છોકરા
બતાય તાર પૈસામાં માતાના.
પછી આગળ જવા પડ્યું.
બા આપણાને
તે દાડા છોકરો નતો ફોન કરતો ઓલાને, તો આયો તો વાયરો વાયરો ડીઝલ ચાલુ છે.
જીગો હો જીગો આયો. જીગા, આપણે રેત ઉપાડવાની પાસે બ્લોક લઈ દા પાછા ફિટ કરી નોખ.
મારો બેટો ના આવ્યો. અને બીજી બીજે દાડે
રેડી, પચાસ રૂપિયા મળશે આણદા બાને બે.
બા આપણાને
હા.
કે અમારે જો તું મીડિયમ હતો એટલે આ
કયો ગામમાં જોઈ છે તમારે હાળી?
જાશો.
જાશે.